સાહેબ મને ચમ બોલાયો છે? લે તેના ઘેર આવો, ઘેર આવો, ઘેર આવો. તે પણ મારે ઘેર જઈને શું કરવા, શું ફાયદો? આ પેલું ભૂરાભાઈના ઘેર જવું છે. અને તમે વાયકણ શું કરવા મને બોલાયો? આ રોટલાના વાહનને મારે બધું કઠેડા કરવાના.
પણ અહીંયા શું કરું, બૈરું તો નાહી ગયું, બરોબર છે.
હા, વાત સાચી છે.
હવે હું તો ઓઢોનો ઓઢો રહ્યો,
હા, પણ તને જેટલા બૈરા લાયા ને,
પણ એકે નારે હું કરું કો હવે.
પણ મારી વાત તો હોભળો, તે તમારામાં શું ખામી છે?
હા
તે બૈરા એકય રહે નહીં.
બોલો, આ પોચ લઈ રહ્યો, પોચ ખાલી જુગાર રમવા જોઈને દારૂ પીએ એટલે મારી ભૂલ.
હા, પણ એમાં તો આ ઘર રખડી ના પડે.
હવે રખડી પડી, શું કરવાનું કહો હવે.
તારે પછી શું કરવાનું હવે?
હવે
હવે કેવું આ છઠ્ઠું બૈરું લાવવાનું થયું.
પણ હવે તમે આયા છો તો હવે ચોક હારો ચોક મેર કરી આલો મને હવે.
હા, મેળ કરી આલું એટલે મને બોલાયો છે.
હા હા
હા ભૂરાભાઈ, આ તમે મને ઘેર આવો, ઘેર આવો, તે મારા ઘેર આવીને શું ફાયદો?
હા હા, કેમ?
આ વાહન ઉટકવાના અને રોટલા બનાવીએ તો એ રોટલાના વાહન ઉટકવાના, અને ચા મેલીએ તો ચાના વાહન ઉટકવાના.
એ પણ યાર મારે તો બૈરું નથી, બરોબર છે, પણ તમારે તો સમજવું પડે ને.
હા હા, વાત સાચી.
પણ
આપણા મારી વાત તો સાંભળો.
હા, મેં વાપરી, બોલો વાત તમારી.
હા
હા, તમે લઈ આલો, ગમે તેમ મેર કરો, બરોબર છે.
હા હા, હું મેળ કરી આલું, હેડો.
અત્યારે તો જો હાથે ને હાથે રોધું છું.
2 લાખ રૂપિયા ખર્ચો થા અને રે ન રે એ મારી જવાબદારી નહીં.
હા, એવું છે એવું માટું. એક તો મારે 2 લાખ રૂપિયા હાલવાના અને ઉપરથી તમે કોઈ જવાબદારી મારી નહીં.
તાણ હા, પણ મારી જવાબદારી નહીં ને. એ બૈરું રે તો રે ને પછી જતું રે તો જતું રે. હા, દારૂ પીવો અને જુગાર રમો તો પછી બૈરું ચોથી રે.
પણ હવે એ તો હવે હું શું કરું કહો હવે.
હવે તમારે સુધરવું પડે ને.
પણ હું તો તમને 2 લાખ રૂપિયા હાલું, બરોબર, કદાચ રેક ના રે જવાબદારી તમારી.
ના ભાઈ, જવાબદારી ના લ્યો.
તો જવાબદારી લેતા તમને 2 લાખ રૂપિયા હાલું, તમે મને લઈ આલો બૈરું,
ના ના, બૈરું લાયાલું ખરો, પણ જવાબદારી ના લ્યો.
તો પછી શું કહેવાય કે અહીં તમે આયા
6 મહિનાથી તું મને કહે છે કે ઘેર આવો, ઘેર આવો, તે ઘેર આવીને શું કરવાનું અમારે?
તો ઘેર આવીને તમે આવું બોલો એટલે
તાર ઘેર આવીને એ તો એવું જ કહેવું પડે ને.
તમે કહો મારી જવાબદારીની 2 લાખ રૂપિયા મેં,
હા, 2 લાખ રૂપિયા તો મારે ચો લેવાના છે? એ તો ઘર ધણીને આલવાના ને. એ તમે છઠ્ઠું બૈરું લાવી દો.
અને કાલ પછી ના રહે તેની જવાબદારી બોલો.
ના રે તો મારી જવાબદારી નહીં ભાઈ.
બોલો, તમે તો હાથ અધર કરી દીધા, મારે શું કરવાનું?
હા, એ હવે તમારે જેમ યોગ લાગે એમ કરો.
કેમ યોગ
અરે પછી હું શું કરું? હું તો ગોઠવી આલું તો તમારે ઘરે સંસાર ચલાવી આલું.
મારે બૈરું ના તો તમે મારા ઘરના રોટલા કરજો, વાહણ મતજો.
હા,
અહીં આવ્યા છો તો ભલે વાહણ મતતા જો,
એટલે વાહન મોજવાનું ને ચાના ને બધા એવા આવા કઠલામાં મને હોય બોલાયો.
તો પછી તાણ તમે એક વાર મારો ટેકો ના કરો તો મારે તમને શું કરવાનું કહો હડો.
હા ભાઈ, ટેકો વાત સાચી છે, પણ આ બધું વાહન ઉટકવાનું ને આ બધું ન કરવાનું.
તમે ભાઈબંધ ના કહો હડો. હા, પણ હવે તો હવે આપણે બે ભેગા થઈને કોક કરશું હવે, બરોબર છે.
હા
તો તમે કોક સેટિંગ કરી આલો મને.
હા હા, રૂપિયા તૈયાર રાખો અને પછી સેટિંગ કરું.
હા, 2 લાખ રૂપિયા આલુ ખરી, પણ એક વાત રહે ખરી ને
હા હા, તો રે તો રે ને જાય તો જાય, એ મારી જવાબદારી નહીં.
એમ ભાઈ મારે હું સમજવાનું એમ.
તમે કલસણના ભરેલા પૂરા છો, દારૂ પીવો ને જુગાર રમો, એ બૈરું રહેતું છે.
હા, એ તો આવે એટલે ભાઈ બધું ભાઈ બંધ કરી નાખવાનું.
હા, તે બંધ કરી દો અને 2 લાખ રૂપિયા તૈયાર રાખો.
અને બે લાખ રૂપિયા હાલતે હું તો ઓઢો ને ઓઢો, બરોબર છે, જતું રહ્યું તો
પણ એ તો હવે કુદરતના નિયમમાં શું થાય ફેરફાર તારે પછી.
કશું નહીં. આવો ત્યાં ચાવા પાણી કરીએ આપણે હવે.
હા, પણ ચા પાણી મેલો તો ખરા.
હા, તો અંદર આવો તો ખરી.
હા, તે હું આવું.
ના ના,
હા હા, હવે હું આવ્યો.
હા,
અને હવે શું કરવાનું? આ હા હા હા
આ જો આ બધું આ જો આવા રોધવાની તૈયારી કરું એટલે હવે તમે આપણે બે હું રોધું ને તમે ખો.
હા હા,
હા, શું કરશો કહો હવે. હા હા હા, ખાઈને જો, બરોબર છે.
હવે તમે ચા મેલો અને રોટલા બનાવો અને પછી હું ખાઈને જાઉં. હા, બરાબર છે.
આપણે પૈસાની વ્યવસ્થા હું કરું છું, 2 લાખ રૂપિયા અને આપણે લાવી દો.
હા, પૈસાની હા વ્યવસ્થા કરી દેજો.
એટલા બધા કટલા જતા આવે.
હા હા હા, વાત સાચી છે.
આ હવાર ઉઠીને આ મગજ નહીં રોજ હોય, બોલો. આ હવાર ઉઠીએ એટલે ઠેબડા મોજવાના, લુગડા ધોવાના, ખાવાનું પીવાનું.
હા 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 હા, પણ વહુ આવે એટલે તો તૈયાર થઈ જાય ને, બધું કામ કરે જ. આ હા, વહુ તો 2 લાખ રૂપિયા આલ્યા એટલે આવી જાય.
પણ વહુ તો વાટમાં પડી છે,
તમે દારૂ ના પીશા અને જુગાર ના રમતા, એ હું બૈરું તમને લાયા લે.
બરોબર. હું આટલે બંધાયેલો, મને તો બહુ વાગી ગઈ, મને પોચ જતા રહ્યા, બોલો.
હા હા, 5 હા, ગોઠવી આલું.
અને આ છઠ્ઠાનું તમે ચોક મને ગોઠવી આલો પાકું ને?
હેડો, પાકું.
તે આપણી ભાઈ 2 લાખ રૂપિયા પડ્યા, તમે બધા લઈ જાઓ અને સવારે લાવી દો, બરોબર.
હા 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 હા, બરાબર છે.
આ મારાથી કશું થતું નહીં, બરોબર છે. હવે ધંધો કરવા જાઉં કે રોટલા કરું કે નોકરી જાઉં, પણ
હા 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 હા, અને દારૂ નહીં પીવાનો અને જુગાર રમવા નહીં જવાનો.
હવે ધંધે જાઉં તો અહીં આવીને રોધું જેવી ધર્મું હવે
હા, તો રોધવું તો પડે જ ને, ખાવા જોવો તો.
તો. પણ આ કટલા કોણ કરે બૈરા વગરના?
હા, એ તો બૈરું લાયેલું ને.
હા, એમ બોલો તો કહો કે મને આમ લાગે કે કોંતી ભા મારી કેડે છે.
હા હા હા, વાત સાચી છે.
કશો વાંધો નહીં, આપણે 2 લાખ રૂપિયા તમને આલું અને ગોઠવી દો, બરોબર છે.
હા હા, સારું સારું.
કાણા લેવા જઈશું બોલો?
હવે બે દાડા ચીડે.
હે, કશો વાંધો નહીં, બરોબર છે.
હા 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 હા
આ શુક્રવાર છે, શનિવાર ને રવિવાર મુહૂર્ત સારું છે તો લાવી દઈએ આપણે.
હા, રવિવારનું લાવી દઈએ. હા હા, ચાલો ભૂરાભાઈ, તમે જો બોલી પ્રમાણમાં રહેશો અને આ ભૂરાભાઈ દારૂ અને જુગાર છોડી દે તો બધું વ્યવસ્થિત થઈ જાય. હા
આ 2 લાખ રૂપિયા આલું તમને, બરોબર છે.
હા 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 હા, ફાઇનલ ફાઇનલ.
આપણે બહેરું કાલ લાવી દઈએ. હા, રવિવારે પાક્કું ફાઈનલ ને, બરોબર છે. હા એમ, હા
આ 2 લાખ રૂપિયા મને આવ્યા એટલે હવે હું ભાઈનું ગોઠવણી કરી આલું.
હા, કરી આલો, બરોબર છે.
બરાબર. ભાઈ ભૂરાભાઈ, આપણે તો લાખ રૂપિયા આલવાના છે અને લાખ રૂપિયા મારા ગજવામાં, એ બૈરું લાય આલવાનું અને ભૂરાભાઈને રોટલા બનાવવા.
આ
આવા નવા માણસો મળતા જ રહેજો ભાઈ, તમે કાયમ માટે 2-2 લાખ રૂપિયા મને આલતા જ રહેજો અને હું બૈરાનો મેળ પાડી દઈએ. 2 લાખ રૂપિયા મને આલે એટલે હું બૈરું લાવી આલું અને રે તો બરાબર, તમે મળી હંપીને રોધીને ખા. ભાઈ, આવા ભૂરાભાઈ જેવા 2-2 લાખ રૂપિયાવાળા મને મળે તો હું નાલ માલ ના થઈ જાઉં અને મારે કશું ધંધો ના કરવો પડે, નોકરીએ ના જવું પડે અને હું સારી રીતે રોધીને ખાઈ શકું. ભૂરાભાઈ, હા, તમે ચા બા મૂકો અને ચા બા પીવડાવો અને પછી અમે ઘેર જઈએ.
હો. હા, તે હવે મેં ચા બનાવું, બરોબર છે હવે? હા હા, આપણે ન્યા કરીએ, બરોબર છે?
હા હા, બરાબર છે.
હા હા હા,
તમે અને તમે આ ચા મેલી અને મને પીવડાવો.
બરોબર.
ભૂરાભાઈ, તમે મારી વાત સાંભળો અને તમે આ રોટલાની બધી મગજમારી જાય, દારૂ ના પીતા અને જુગાર ના રમતા અને આ બધું કામ બૈરું કરશે તો આપણા ભાઈ બૈરો ઘણો છે, તે આ બૈરોને હું ઠેકોણે પાડી દઉં.
હા, બોલો. હા હા હા, હમ હમ હા. તો તમે મારું તો અંદર કમિશન તમે લીધી જશો હો.
ના ના, એ તો હું ના લઉં યાર, તારે આ તો ભાઈબંધીમાં કામ કરું.
કેમ? અરે ભાઈબંધનો તો વિશ્વાસ કરાય નહીં કોંતીભા.
ના એ ભાઈ, આ તો તારે લે 2 લાખ રૂપિયા પાછા.
અત્યારે જે મળે મળે કે લાવો ને, આપણે ભાઈબંધને પેલો કપાય કે.
ના ના ભાઈ, ના ભાઈ ના, એવું ના હોય. આ તો તમે હાથે બળતા હતા એટલે મેં એ સાહસ કરી.
હવે હા હા, સાચું કહો તો તમે મારામાં દલાલી લીધી નહીં ને?
નહીં લીધી, નહીં લીધી.
હા, એમ બરોબર.
ભાઈબંધી દલાલી ના લેવાય, ના લેવાય યાર, આપણે ભાઈબંધ છે ના.
કેમ? હા એમ, હા તો બરોબર, તો વાત સાચી તમારી.
તાર પછી
કોણની બુટ્ટી ચાલી.
હા
મને કોંતી બાબર વિશ્વાસ આવે, મારા પૈસા લગભગ ખાઈ જાય, મને એવો વિશ્વાસ છે. કહું મને કોંતી બાબર વિશ્વાસ છે, ભલે હા કાલું કાલું બોલે પણ લગભગ તો એમના પૈસા તો મારા ગાધા જ હશે. ભલે 2 લાખ રૂપિયા આલે, એમાં લાખ રૂપિયા તો ખાઈ જ જાય, મને ગળા સુધી વિશ્વાસ છે. એટલે પોચે પોચ બૈરા લાવે, પોચે પોચ બૈરા લાવવાળા બધા માટે રૂપિયા મારા ખાઈ ગયા, બરોબર? તો કોંતીભાઈ રૂપિયા તો ગાધા જ હશે. એમના સ્વાદ માટે એ અહીં નહીં આવ્યા હોય એ ધક્કો ખાઈને. કોંતીભાઈના પૈસા તો મળ્યા હશે, નકર એ સ્વાદ વગરના એક આવું કહે જ નહીં કે બીજા હોય તો કોઈ ગ્રાહક લાવજે, એટલે એમનું નક્કી કોઈ એમનું કમિશન લાગે છે અંદર. અરે ભાઈબંધનું વિચારતા નહીં, પૈસાનું વિચારે.
ભાઈ, હવે ચા બા પીધી અને હવે હું 2 લાખ રૂપિયા લઈ અને બૈરાને ગોઠવણી કરીને હવે હું ઘેર જઉં છું હો.
હા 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 હા, હા તો ભાઈ હટ લાવજો પાછા હોય.
હા હા હા, ના ના, મહિના ના કરાય.
હા ભાઈ, મહિના ના ઘાટતા પછી. આ તમને 2 દાડા કીધું ને, 2 દાડા મારે બહેરું જોઈએ.
હા હા હા, 2 દાડામાં નક્કી.
હા એમ. પછી આ પૈસા લઈને તમે દેખાવ છો?
ના ના ભાઈ, હું દેખાય.
હા એમ.
હા તો હા ભાઈ, પાકું.
પાકું ને? હા એમ. પછી પૈસા લઈને ફરી ના જતા કે મને પૈસા આલ્યા નહીં તમે.
ના ના, ફરી ના જાઉં. હા, અરે હા હા હા, ઝોપા સુધી મેલવા આવો.
તમને ઝોપા સુધી મેળવા આવું, નકર અમારે કૂતરા બહુ કરડે છે હો.
હા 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 હે
હેલો માતા એક શું?
અલ્યા, આ કૂતરું છે.